અક્ષોહિણી સેના એટલે શું અને કેટલા સૈનિક યુદ્ધના અંતમાં જીવિત રહ્યા હતા? હેલો દોસ્તો, મારું નામ નેહા છે અને સ્પિરિચ્યુઅલિટી બાય નેહાના પેજમાં તમારું હાર્દિક સ્વાગત છે. હરે કૃષ્ણ. મહાભારતનું યુદ્ધ વિશ્વના ઇતિહાસમાં સૌથી ભયાનક યુદ્ધ હતું. યુદ્ધ પછી 18 જ લોકો જીવતા રહ્યા હતા, જેમાં 3 કૌરવો અને પાંડવો બાજુથી 15 જીવતા રહ્યા હતા. અક્ષોહિણી હિન્દુ ધર્મની શક્તિ પરંપરા મુજબ સેનાની મૌલિક ગણતરી છે. મોટી સેનામાં 21,870 રથ, 21,870 હાથી, 65,610 ઘોડા, 1,09,350 હજાર પેદલ સૈનિક અને એક અક્ષોહિણી સેનામાં 2,18,000 યોદ્ધા હોય છે. પાંડવો પાસે 7 અક્ષોહિણી સેના હતી અને કૌરવો પાસે 11 હતી. 39 લાખથી પણ વધારે યોદ્ધા લડ્યા હતા અને એટલે જ 18 અક્ષોહિણી સેના લડી હતી. 18 દિવસ ચાલેલા મહાભારતના યુદ્ધના સમયે વિશ્વની આબાદી 2500 કરોડ હતી, જેમાંથી 78 સામ્રાજ્યોએ કૌરવો અને પાંડવોની સાઈડથી યુદ્ધમાં ભાગ લીધો હતો. આ બધાની વચ્ચે દક્ષિણ ભારતના રાજા ઉડીપીએ લડવાના બદલે બધા જ યોદ્ધાઓ માટે ભોજન અને સેવા કરવાનો નિર્ણય લીધો. પણ રાજાની ચિંતા હતી કે ભોજન કેવી રીતે બનાવવું કે જેથી કોઈ ભૂખ્યા ના રહે ને બધાને ભરપેટ ભોજન મળી રહે. ત્યારે એવું થયું કે રાજા ગયા ભગવાન શ્રી કૃષ્ણ પાસે અને પોતાની ચિંતા વ્યક્ત કરી. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે તારે રોજ મારા માટે મગફળી લાવવાની, હું જેટલી મગફળી ખાઈશ એટલા જ સૈનિક આજે મૃત્યુ પામશે. અને જેટલી જેટલી મગફળી ભગવાન શ્રી કૃષ્ણ ખાતા હતા એટલા જ સૈનિકો રોજ રોજ મરતા હતા. તો આવી જ વધારે માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા 5 મિત્રો સુધી શેર કરો. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જરૂરથી કરજો અને તમારે હવે કયા ટોપિક પર નવો વિડીયો સાંભળવો છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે જેથી હું તમને નવા નવા વિડીયોઝ તમારી સામે મૂકી શકું. Thank you. જય દ્વારકાધીશ. બાપ્પા સીતારામ.